છોકરાઓ, એ છોકરા, આવું કર્યું?
ગેમ રમો.
આખો દાડો ગેમ નહીં રમવાની, પેલા રાયડો કઢાવવાનો નહીં, પેલા કોથળા બધું તૈયાર કરે હેડી.
હું તો ચોય આવતો નહીં રાયડો ઘટા.
લે હેડ, ઊભો થા સોનો મોનો, નહીં આવતો વાળા.
ચો પડ્યા કોથળા?
એ આ કોથળા એક આ પડ્યો, એક આ પડ્યો, તૈયાર કરે. હું ટ્રેક્ટર નું કહીને આવું છું.
હાર જો કોથળા શીખર ચોકમ પડ્યા. ગેમ રમવાની મજા આવી હતી ને કઈ રાયડો ઘટાવા હે રાયડો જવું પડશે હવે, શું કરો?
આ ચકુબાનું ટ્રેક્ટર ને ઠેસર તો હોય પડી, પણ ચકુબા હવે ઘેર જવું પડશે મારે. એટલે આ રે ચકુબા, અરે ચકુબા, તમે મરી ગયા સારું કરી. હું તમારા ઘેર જ જતો હતો, હું તમારા ઘેર જ જતો હતો તમારે ભેગો થવા.
બોલો કાળુબા, ચમ જતો હતા? ચમ જતા હતા? શું કામ હતું?
હા, મારો પેલો ટેબાવાળો રાયડો કઢાવો.
તેડો મુએ નવરો છું, ટ્રેક્ટરે નવરું હે.
તો નવરા હોય ને તો એક કામ કરો, હું ઘેર જાઉં અને બે મજૂર છે ને, તે બે મજૂરને કહીને પછી ફોન કરું ને ચકુબા, એટલે તમે ડાયરેક્ટ ખેતર આવી જાઓ.
હા, તમે તાર જેવો ફોન કરો તરત જ વધી હું આવી જાઉં. એટલે પેલા ટેબા વાળા આવવાનું ને, હા, તરત જ પહોંચું છું.
સારું હળો. હા, ટેબાવાળો. હો એ હાર તો હું હેડું તાર. હો એ હા.
હા, નીકળો તમે.
ના, મારે હોટી તો જી, મારે હોટી લે, હોટી તો જી, મારી હોટી. અરે બેહવું પડશે. કોક તો ખરું. હા, બેહવું તો સા.
હા, મારે રાયડો કઢાવવાનો મજૂર થઈ ગયો તો સારું છે. હા, છો જ કોઈ દેખાતું નહીં. કોંતીબા, હા કોંતીબા,
કોણ છો ભાઈ?
કાળુબા શું?
હા, આવો કાળુબા, આવો.
હા, ચમ કોઈ ઘેર દેખાતું નહીં કહું?
હા, કે ડોશીને બધા જોશી ગોમ જોશી ભાઈ.
ઘેર ચમ દેખાતું નહીં કોઈ? ઉભા તો. અને છોકરો તો જો તાર
છોકરો હંગાત જો છે.
અંગાત જો. હો એટલે મારે પેલો રાયડો કઢાવ ઠેસર આવે તો કેવા આવ્યો હું.
ઓવે, એવું છે એમ?
હોવ
પણ એ તો કોઈ ઘેર નહીં, એ તો ગોમ જો છે.
કોંતીબા, ગોમ તો જ્યો છે, પણ મારે પેલી ઊંધોળ બાકી છે તો મારે લેવી પડશે. મને આલો હાલો ગમે તે કરીને.
હવે એ તો બહાર ગયો છે, શું કરું હું? આવું તાણ, બીજું તો
તમે તો હવે કોંતીબા ભારતા જ નહીં, તમને લઈ જઈને હું શું કરું કહો?
શું, બીજું તો શું કહું કો?
તમારા ડોશીઓ ના હોય તો ફોન કરો, નંબર હોય તો જો મારે હેડતા હેડતા આવી જાય તો વળી.
હવે હોય ડોહો જોડે હોય ભાતા નહીં તો ફોન તો તોય રાખતા હશું, હોય તો જ નહીં મારો તો.
નહીં આવે એમ ને?
ઓવે, મારા 2 વર્ષ પેલા ઓછો છે હતી કાળુભા.
જબ્બર હતી.
પોચ ગોમ ઉધી હું ભાળતો હતો, ઓયથી આમ નજર નાખું તો પોચ ગોમ ઉધી મને દેખ.
આ વાત સાચી. હવે તો દેખાવાનું બંધ થઈ ગયું.
હવે તો હમણાં દેખાતું જ નહીં.
હાર હળો તાર, હું જઉં તાર, ના હોય તો તને કોઈ.
આ કાળુભાની ઊંઢળ બાચી છે ને ડોશીને એવો ગોમ જોઈએ તો મારા ઊંઢળ હાલવા તો જવું જ પડશે, નકર કોક દાડો કાળુભા કહી જાય કે કોંતીભાઈ મને ઊંઢળ નથી આલી. મને પેલા લાલભાન ઘેર જવા દે, તે કાળુભાન ખેતરમાં મને મેલવા આવશે.
એટલે મારા તો કેવા લોચા માર્યા. કોંતીબાન ઘેર ગયો તે ડોસીનો છોકરો બે બહાર જતો રહ્યો. હવે કોંતીબાદ બાપડા ભાડતા નહીં. હવે આવું આવ તો શું કરી રહી કણાઈ. હવે મને લાલભા જોડી જવા દેજે. લાલભા કદાચ નવરા હશી બપોર શકે. લાલભા એકલા ઊંચા છે. લાલભા તો સુઈ ગયા, વાપરતા છે નહીં પણ ઝઘડવા દેજે. એ લાલભા, એ લાલભા, ઉભા થો.
કૂતરો તો કોણ ફસી રહ્યો?
એ લાલભા, કૂતરો નહીં, હું બોલું છું.
કાળુબા તે માયા
હા, આ ડોશીને તો જો દેખાતો નહીં.
છોકરો છોકરો બહાર ગયો.
ડોશી, તમાર ડોશી,
પાડોશી
તમાર ડોશી,
પાડોશી ખબર નહીં, તાળું વાંચી તો ગયો.
તમાર ડોશી કહું છું, ડોશી તો જો.
ડોશી હે એ બહાર ગયો.
હો, તે મારા રાયડો કઢાવવાનો છે, મારે રાયડો કઢાવવા લઈ જવાનો છે.
છોકરો જ નહીં પણ
રાયડો કઢાવવા આબુ છે?
આ શિખર કૂતરો તો કોણ ભાઈ શિખર.
તમને કહું છું, તમને કહું છું કે રાયડો કઢાવવા આબુ છે મારા ખેતરમાં.
હા, રાયડો કઢાવો હે તો એમ તો કીધા હું કઈ ના પૂછી રહ્યા હો.
ઓ, રાયડો કઢાવો છે. તે આવશો તમે?
ના, હું તો કઢાયો રાયડો,
100 રૂપિયા આલ દઉં તમને, આવશો કહું?
પણ મારા તો રાયડો મેં કઢાઈ દીધો.
એક તો આ બેરી એક તો વાપરતું નહીં, મારું માથું ખાઈ ગયું હોય, મારે કેવી રીતે સમજાવવું આ બેરિયાને?
મેં કાલ જ રાયડો કઢાયો.
મારો રાયડો કાઢવાનો, તમારો નહીં, મારા ઈકણ.
તમારો કાઢવાનો
ઓ, 100 રૂપિયા આલું, આવો છો?
રૂપિયામાં તો કોણ આવે મજૂરી?
એ લાલભા, 100 રૂપિયા કહું છું.
પેલા 50 રૂપિયા.
50 રૂપિયામાં આવો તો સારું. હા, તો બોલો, આ બેરિયાને મારું કોમ થઈ જાય. સારું, આવજો તાન.
કાલ આવવાનું? હા,
અતારોમાં અતારોમાં અતારો હળો.
અત્યારે
બોલો, હળો.
જો હું આવું.
આવશો ને?
હો હો આવું.
હાલ જ આવજો હો, હું જઉં તાન. આવશો ને? સારું તાન, એવું કીધું, હેડજો. એટલે હેડો તો ખરો, પણ ટાઈમ તો કીધો નહીં. 4 વાગે આવજો, 4 વાગે.
ચા પીવી હે?
તારી ચા મારે નહીં પીવી બેરિયા, તારી ચા નહીં પીવી.
પણ મેકનારું કોઈ નહીં ઘેર.
4 વાગે આવજો, 4 વાગે.
4 વાગે
ઓ, 4 વાગે ભૂલી ના જતા પાછા. પેલા ટેબાવાળા છે તો ટેબાવાળા.
પાડાવાળું
એ બેરિયા, વફળવા તો કંટાળ્યો તારાથી. પેલું ટેબાવાળા.
પેલું ટેબા ટેબા, પેલા ટેબા વાળા ખેતર આવશો ને?
હા. સારું.
સારું તાણ, ભૂલતા નહીં, 4 વાગે હો. હું જઉં તાણ.
મેં પગલો ગણ્યો પ્રમાણે લાલભાન ઘર આવી જવું છું. ઓમ વળવાનું છે, ઓમ વળવા દે.
એટલે વચમાં દિવાલ કને બનાવી લ્યા?
હાય. આ દીવાલ તો આવી વચમાં. લે, આ તો ખુલી ગયું લે. ભાઈ, મારું હોમું ચમ આવે છે આજે? હા, કેટલું લાગે છે. લાલભા, આ લાલભા, લાલભા, આ તો કોઈ બીજું છે, લાલભા નહીં. એટલે લાલભા તો કોણ છી શીખર? કોક છે ખરું. લાલભા, આ તો ખરું. લાલભા,
ઓ બાપા રે! લે, ઓધળો પાડ્યા વગર હું તું જઈ રહ્યો હે?
કોણ છે? લાલભા,
હું છે?
શું જ્યાં લ્યા? કેટલા હો તમે?
આ એ ઓધળું એક તો પાડતું નહીં.
લે, મારે ધોકું તો જ્યું લ્યા.
બોલો.
લાલભા, મોટો તો કોણ તમે બેહારો તમે, મને તો દેખાય છે યાર.
ચમ આયા?
લાલભા, પેલા કાળુબાનો રાયડો ઘટાડવા જવાનું છે, તો એ મને મેલી જજો ખેતરમાં.
ક્યાં ગોડો બા?
પેલા કાળુબા.
ઓ, એ તો નહીં પાવ, ઘેર નહીં.
કોઈ ઘેર નહીં?
ડોશીને ઘેર નહીં.
એટલે ડોશી નહીં, પેલા કાળુબાનો રાયડો ઘટાડવા જવાનું છે, મને મેલવા આવજો તમે.
ઓધળો શિખર હું એકલો એકલો બોલી રહ્યો.
પેલા કાળુબા નહીં, લાલ માથાળા.
કોઈ નહીં પાછળ તો કોઈ નહીં.
કાળુબા, કાળુબા. એટલે લાલભા, તમે કોણામ લાવજો, હું તને કોણમાં કહું. આ લાલભા, પેલા કાળુબા ખેતરમાં મેલવા આવજો, મારા રાયડો કાઢવા જવું છે.
હો.
પેલા કાળુબા ખેતરમાં મને મેલવા આવજો, મારા રાયડો કાઢવા જવાનું છે.
આમ બે.
મારો બૂટ કાઢી દઉં, પછી પહેરાવજો ને તમે બૂટ પહેરાવજો. આ તો બેરા એક તો વાપરતા નહીં ને પાછા મારા કોનમાં કરો જીસી તો ને હું ના વાપરતો એમ કરી હારે.
આ ઓધળું તો અહીં આવ્યું છે કે.
શું છે આ પહારે?
હા રહ્યો.
લાલભા, પેલા કાળુબા ખેતરમાં મારે મેલવા આવજો, રાયડો કાઢવા જવું છે.
બરોબર.
લે ગોડો પર નહીં, પેલા કાળુબા લાલ બોડાળ.
ઓવા ઓવા, મારે જવાનું હોય.
તો મને લઈ જાઓ કે મારા આબાનું છે રાયડો કાઢવા.
આવવાનું હોય એમ?
ઓ
તે પણ હવડો બોલો, હું વાપરું છું.
જો વાપરો છો, મને લઈ જજો.
સારું હેડો. એ 4 વાગે કઈ ગયા કાળુબા?
અલે હું વાપરું છું, થોડું ધીમા બોલો કે હું બેરો નહીં.
હા,
હું વાપરું છું, બેરો નહીં, હળવા બોલો.
ઓવા જવાન તો હેડો.
લે હાલો, મારો ટોકો પડી આલો. લે લાલભા, મને લેવા રહેજો. લે મારો ઓટું તો હાલતા જો, મારું ઓટું આ તો નાહી ગયા લાગી છે. અર્યો જડી ગયું.
લે હેડો કી હું કરો છો?
એટલે તમે લેવા તો રહેતા નહીં.
હેડો.
એ છોકરા, ઉભો થા, ઉભો થા, જલ્દી, પેલું ટ્રેક્ટર આવી ગયું. લા ચાર્યું, લા ચાર્યું, હેડ ફટાફટ. એ બાકલે ચાર્યું ફટાફટ. તો ટ્રેક્ટર વાળા રાડો કરશે હમણાં. બસ કંટાળો, હમણાં મજૂર આવી ગયો, તાર જઈને જોડે બે શાંતિથી. ના, હું બૂમ પાડું એટલે આવજે. હો, જોડે બેહી જા. હો, આવવા દે. તો ભીખો પૂરો આપજો પાછા. આગુ પાછું ના થાય. જો આગળ.
એ લાલભા, તો ટ્રેક્ટર નો અવાજ નહીં આવતો?
ગધાડો આવ્યો? ચોકણ આવ્યો?
હા, અલે આ ગધેડા નહીં, ટ્રેક્ટર નો અવાજ નહીં આવતો કહું.
ચોકણ ગધાડો આવ્યો?
લે આ તો વાપરતા જ નહીં લ્યા.
એકલો એકલો હું શું બોલે છે?
અને આ તો બેરિયાન મારા શું કરવું? આ ડાળીઓ બેરિયો છે એક નંબર નો, વાપરતો જ નહીં હું તો. અલે લાલભા, ઓ લાલભા, આઈ ગયો.
ઓવે ટ્રેક્ટર આવી ગયું.
હા હેડો.
ઓવે.
કઈનો કહું તો વાપરતો નહીં ને હવે શીખર તો વાપરી ગયો. પાછા કે ટ્રેક્ટર આવી ગયું.
એ આ ગોડાજી, તમે હરખી રીતે પાછળ આવો ને, ભલા આદમી.
તમે શું કરવા આવ્યા છો ભાઈ?
પાણી નહીં બધી ગયું.
હા, ફોન કરવા આવ્યા છો, ફોન કરો,
પાણી ઢાલે જ દીધું મેં.
ફોન કરો. મને તો ખરેખર મજૂર મળ્યા છે, એક બેરો ને કોથળો. તે મારે શું કરવું હોય એનું? પેલા બેરિયાનો હોય મારા કીધું ચોકન બેસી ગયો આ બેરિયો.
અરે બાપુ, આવવાના બેહી રહ્યો છે. આ પેલા પાથરા હાલવાનો. અરે, પાણી નહીં પીવું. હું તો હાલો. આ પેલા પાથરા તો હાલો. હાલો. આને બેહી ગયા આપણે વાંકણ. ચાલો, ખાવા બનાવે તો કંટાળો આવ્યો હોય. ચાલો, આ પેલા પાથરા હાલો. અલે, આ હોમી આવી તો શું કરવા આવ્યો હું? આ રહી આ હોમી. આ હેઠળ સોયલા. અલ્યા, ઓને શું કરવું મારા મજૂરનું? અલ્યા, શું કરવું મારે? અલ્યા, પેલા પાથરા હાલવાના, આ નહીં હાલવાનું.
એ લાલ બા,
આ રી હાલો.
એ લાલ બા, આ હું મોટા હું કહેવાય?
આ ડોકા કહેવાય અને રાયડો કહેવાય. હાલો, હાલો.
આ લાલ, આ લાલ નો કહેવાય.
એક કામ કરજો, તમે આ બાજુ આવો. તમે બે જણા હેડજો, મારા અંગાત હેડજો. મારો રાયડો નહીં કઢાવો. મારો રાયડો કાઢવા ઘણા મજૂર છે. હેડજો તમે. તમે બે જણા હેડો.
લાલભા, રાયડો ઘટાડો જતી ને.
એ હેડજો, તમે બે જણા ઘેર જતા રહેજો.
હા.
કોંતીબા, તમે તો અપડો છો ને, તમે બે જણા હોય શાંતિથી બેહો.
ઓવો ઓવો, બોલો.
મારો રાયડો નહીં કઢાવવો તમારા જોડી.
અલે કાળુભા, હું પાથરા આલુ.
તમારે નહીં પાસે હાલવા, મારો રાયડો જ નહીં કઢાવો. તમે બેહો હોય.
ચોકણ ગાયો કાઢવા જવું હે?
ગાયો નહીં કાઢવી, મારો રાયડો કાઢવો છે, હું કાઢું છું જઈને.
હોવા, પેલા પણ ગાયો હતી ખરી.
અમે
ઓ બેહો, ફરે ગાયો. તમે બે જણા આટલા બેહી જાઓ. મારે નહીં કઢાવો રાયડો. ઘણા મજૂર છે, હું તો કંટાળી ગયો તમારાથી.
હો.
કશું નહીં.
અલે કાળુભા, ઘટાઈએ લે અમે રાયડો.
અરે બાબા, હાથ જોડું બે તમારે, મારો રાયડો નહીં કઢાવો તમારે થોડી.
અલે જબર આવશું પાથરા અમે.
નહીં હાલવા.
અલે મોનો અમાર ઊંધોળ વળી જાય.
આ બે હરિયાળી વર રાખજો બેઠા બેઠા.
એ હા.
હા.
હું કે?
લાલબા, ઓ લાલબા, શું છે લે? લાલબા, ઓ લાલબા, લાલબા.
બા.
અલે બોય વાપરતા ચમ નહીં લે?
હું જા.
અલે આ કાળુભા ચમ આમ કરી લે? ચમ આપણા ગાડી મેલે?
પાણી નહીં પીવું માર.
અલે પાણી ને આ કાળુભા ચમ આમ કરી હી? ઓમ આવો થોડા.
આ ઓટલો શિખર એકલો એકલો હું બોલ બોલ કરે શિખર.
ઓમ આવો. આ કાળુભા આપણા બેન ચમ ગાડી મેલે કાળુભા એ? હા, કાળુભાઈ આપણા બેન ચમ ગાડી મેલે ઠેસરમાં હી?
હા, તો જાઓ. પેલી રહી ગાયો કાઢવા ગયા.
ગાયો કાઢવા નહીં ગયા ઠેસરમાં. આપણે બેન કે તમારે કોઈ જરૂર નહીં, જતા રહો, અમારે મજૂર ઘણો એમ તેમ કહી યાર. હા લાલબા,
આ તમારે ટ્રેક્ટર કેમ આવું હેડે અહીંયા?
એટલે ટ્રેક્ટર તો કમ્પ્લીટ, તમે માણસો ચેવા રહ્યો છો?
અરે યાર, તમે થોડું વાપરો તો હેડો, થોડું હિસાબ કરો, મારે રાયડો ખોટું થઈ જાય મારો.
તો આમાં તમારો રાયડો તો પેલું એ થઈ ભાજી નાખે બધો.
આ મારો મજૂરો પડ્યો, મારે એકલો બેરિયો અને એકલો ઓંધળો બે તો મારે હાવ માથે પડ્યા.
પણ તમે વાંધળા બેરીઓ લઈને નીકળ્યા આયા હો.
પણ હવે આયા શું કરો? હવે તમે ટ્રેક્ટર થોડું ઉતાવળું કરો ને, મારે ફટાફટ પતી જાય.
હા હા, હેડો, હું કરું. તમે ધારણ કરવાનો મને.
હા, કરી દેજો, હેડજો.
હા, હેડો, હું કરું.
એ ગોડાબા, આ યાર. એ ભાઈ, આવો તો. આવો તો ફટાફટ આવો. આ પછી તમે આવો. આ પેલા બે ફોટા બેહી રહ્યા છે, મને અહીંયા બોલે છે કોથળા તો પકડ્યું મારા, તો મારે એટલો રાયડો ફટલે પટી જાય. એ કોંતીબા, કોંતીબા, આ તમે કોઈ ના કરો, રેડજો, પેલા મારા કોથળા તો પકડો.
હા.
લાકડા કાપા.
એ બેરિયા, લાકડો નહીં કાપવો, મારા કોથળા પકડવા.
તો લાકડો મોડા કાપીએ હમણાં.
નહીં કાપો, એક કોમ કરજો, તમે તો મારું માથું ખાઈ ગયા. લ્યો, આ બે જણા 25-25 રૂપિયા લઈને ઘર ભેળા થઈ ગયો, મારે નહીં જોતા.
વીડિયો લાવીએ.
નહીં કશું લાવવું, આ પૈસા લઈ જજો.
તો ગલ્લો તો આખો છે ને ભાવ.
આ પૈસા આલ્યા ને લઈ જજો.
હા, તે હું લેતા આવું ગલ્લા જઈને બીડી.
નહીં લાવવું કશું, એ હું જઉં હવે, કંટાળ્યો તમારાથી જો.
લાલબા, આપા બેન 25-25 રૂપિયા મજૂરી આલી છે.
એ લેતા આવું બીડીઓ હું.
નહીં લાવી મારે બીડીઓ.
બીડીઓ પીએ આપણે બે. ના પીવી તો કોઈ નહીં.
25-25 રૂપિયા મજૂરી આલી છે આપણે.
તમારે બીડી પીવી હે?
ના ના, 25-25 રૂપિયા મજૂરી આલી છે.
હા, તે હું લેતા આવું, લાવો.
એટલે આ બેરી તો વાપરતું જ નહીં લ્યા. ઓય લાલબા, ઓમ તકો, માં જોડે 25 રૂપિયા લઈ જજો તમે.
ના ના પાડી તો ખરી, બીડીઓ લેવા નહીં મારે જવું કોઈ.
એટલે બીડીઓ નહીં કેતો લાલબા, બીડીઓ નહીં કેતો, 25-25 રૂપિયા આલ્યા આપણે બેન મજૂરી.
તો હું બોલાય એકલું એકલું.
એટલે આપણે બેરીઓ વાપરતો જ નહીં શીખર.
થોડો જલપટ કરજો, હવે પતી ગયું છે.
હાલ લેતો લેતો.
ચાલો જલ્દી.
હા હા.
વાળો કરાઈ જાઓ ફટાફટ.
એ તો ક્યાં?
જતા રહ્યા? તો સારું કર્યું તમે રહ્યા કે મારા રાયડો પતી ગયો આજ તો.
તારે તમે ચાન પોણી લાના જ જતા રહ્યા.
નકર હું હેરાન હેરાન થઈ ગયો. ચા પાણી લાવવાનો ટાઈમ જ ના મળ્યો.
ઇન્કમ મજૂરી લે.
હેરાન હેરાન થઈ ગયા હોય ને તો મને. તો એક બેરીયો ને વાંધો આયો ને તો મારો ખરેખર હું એનાથી એવો કંટાળો ને વાત જ છોડી બોલો.
બધા મજૂરી જ.
તમારો ઉપાય બંધ કરાવું ઠેસર.
હા, ચંપા, બંધ કરજો, ઘડીવાર. ભાઈ, ચલો, પતી ગયું આપણે.
કાળુબા, પૈસા અત્યારે આલો કે પછી?
હા. પૈસા હવે કાલ હવારે રાયડો વેચીને પછી આલું તમને.
આ તો વાંધો નહીં, હાર હેડો તાર.
હો, કાલે તો મોકલાઈ દઉં તમારે ઘેર.
હો હા, આ તો ભરાઈને તમે તારે આલજો.
એ હારું હારું.
સામાન હેડો.
એ હારું તાર તો.
કાળુબા,
કાળુબા, પૈસા આલો, શું કરો?
બોલો પોપટલાલ, બોલો.
પૈસા.
મજૂરીના પૈસા.
મજૂરીના પૈસા કામ કરો, હું હવારે રાયડો વેચી આવું ને પછી તમને હવારે આલી જાઉં.
તો ઘેર સામાન લાવવો તો ને અત્યારે.
સામાન લાવો, પણ અત્યારે મારે થોડી નહીં, હું નહીં લઈને આવ્યો ખેતરમાં.
હા, તાણ હેડો, મજૂરીના કાલ આવજો તો અંબાડીને.
હો, હા, કાલ આલજો હો.
કાલ આલ દેજો.
એ હા. ખરેખર મારે તો મજૂર તો ગોડા આયા હતા, પણ રાયડો તો નીકળી ગયો. હાલા 100 બોરી રાયડો કર્યો મારે. હવે કોઈ ચિંતા નહીં, મારે રાયડો લેવરી.